નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ ખૂબ જ મહત્વના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી નાની ભૂલ વિશે વાત કરવાના છીએ જેના કારણે ઘણા ખેડૂતોના પીએમ કિસાન, પાક વીમા, ડીબીટી અને બીજી યોજનાઓના પૈસા અટકી જાય છે. આ ભૂલ છે મોબાઈલ નંબરમાં ભૂલ. વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે, જો આવી સાચી માહિતી તમારા કામની લાગે તો એક નાનો લાઈક કરી દેજો. ઘણા ખેડૂત ભાઈઓ કહે છે કે મારું બધું બરાબર છે, બેંક બરાબર, પણ એસએમએસ નથી આવતો, ઓટીપી નથી આવતો અને પૈસા પણ નથી આવ્યા. તો મિત્રો, ઘણી વખત સમસ્યા મોબાઈલ નંબરમાં જ હોય છે. મોબાઈલ નંબરમાં ભૂલ એટલે શું? મિત્રો, મોબાઈલ નંબરમાં ભૂલ એટલે ખોટો નંબર દાખલ થયો હોય, જૂનો નંબર સિસ્ટમમાં હોય, બીજા નામનો નંબર હોય, નંબર બંધ થઈ ગયો હોય અથવા આધાર સાથે લિંક ન હોય. આમાંથી એક પણ કારણ હોય તો આ યોજનાની માહિતી તમારા સુધી પહોંચતી નથી. અહીં સુધી સમજાયું હોય તો એક લાઈક જરૂર કરી દેજો. આવી માહિતી આગળ પણ લાવતો રહીશ. મોબાઈલ નંબર ખોટો હોય તો શું થાય? મિત્રો, મોબાઈલ નંબર ખોટો હોય તો ઓટીપી નથી આવતો, ઈ કેવાયસી અધૂરી રહે છે, ડીબીટી ફેલ થાય, સ્ટેટસ પેન્ડિંગમાં રહે, ક્લેમ અટકી જાય. આ કારણે ઘણા ખેડૂતો નિરાશ થઈ જાય છે. મોબાઈલ નંબર ક્યાં ક્યાં મહત્વનો છે? તો મિત્રો, મોબાઈલ નંબર આ જગ્યાએ ખૂબ જ મહત્વનો છે. પીએમ કિસાન પોર્ટલ, પીએમ એફબીવાય પાક વીમા, બેંક ખાતું, આધાર કાર્ડ, સીએસસી રેકોર્ડ. મિત્રો, મોબાઈલ નંબર સુધારવા માટે તમારે પીએમ કિસાન પોર્ટલ પર અપડેટ મોબાઈલ નંબર વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સીએસસી સેન્ટર પરથી સુધારો કરી શકાય છે, બેંકમાં જઈને સુધારો કરી શકાય છે. મોબાઈલ નંબર સુધારવા માટે પીએમ કિસાન પોર્ટલ પર, સીએસસી સેન્ટર પરથી સુધારા સાથે નંબર અપડેટ, આધાર સેન્ટર પર આધાર સાથે નંબર લિંક. એક જગ્યાએ સુધારો કર્યો અને બીજી જગ્યાએ નહીં તો સમસ્યા યથાવત રહેશે. મિત્રો, મોબાઈલ નંબર સુધારવા માટે જો કોઈ ઓટીપી માંગે અથવા પૈસા માંગે તો સમજી જજો કે ફ્રોડ છે. સરકારી પ્રક્રિયા સંપૂર્ણ મફત છે. મિત્રો, મોબાઈલ નંબર નાની બાબત લાગે છે પણ યોજનામાં મોટી ભૂમિકા ભજવે છે. સાચો નંબર સાચી જગ્યાએ અને થોડી ધીરજ પૈસા સુધી પહોંચાડે છે. તો આ વિડીયો થોડો પણ ઉપયોગી લાગ્યો હોય તો લાઈક અવશ્ય કરશો અને બીજા ખેડૂત ભાઈઓ સુધી જરૂર પહોંચાડજો.